અમદાવાદમાં પ્લેન ક્રેશની ઘટનામાં એકમાત્ર વિશ્વાસ કુમારનો જીવ બચ્યો હતો, ત્યારે હવે વિશ્વાસ કુમાર જે સીટ નંબર પર બેઠા હતા તેની માંગમાં વધારો થયો છે. વિશ્વાસ કુમારનો જીવ બચ્યો એટલે વિશ્વ તેને ચમત્કાર માને છે અને નવો ટ્રેન્ડ સામે આવ્યો છે. વિમાનમાં પ્રવાસ કરતા મુસાફરો 11A નંબરની એટલે કે એક્ઝિટ ડોર પાસેની સીટની ડિમાન્ડ કરી રહ્યા છે. આ માટે લોકો વધારાના પૈસા ચૂકવવા માટે પણ તૈયાર છે. લોકો એવું માની રહ્યા છે કે ઇમરજન્સી એક્ઝિટની બાજુની સીટમાં બેસવાથી જીવ બચે છે. ત્યારે ટૂર ઓપરેટર્સ દાવો કરી રહ્યા છે કે હવે એક્ઝિટ ડોર પાસેની સીટની ઇન્ક્વાયરીમાં પણ વધારો થયો છે.
સીટની ડિમાન્ડ તો આમાં કંઈ પ્રશ્ન જ નથી. I think 11A is the only one option અને ડિમાન્ડ is quite high. લોકો અત્યારે સ્પેસિફિકલી સીટ માંગી રહ્યા છે કે ભાઈ, 11A જ જોઈએ અમારે. અને પ્રાઇસિંગ વાઇઝ, યા, એનું પ્રાઇસિંગ તો હાયર હોય જ છે. 11A પહેલાંથી બી હાયર સાઈડમાં જ હતી ને હવે બી હાયર જ છે, એટલે પ્રીમિયમ પ્રાઇસ પે કરીને લોકો લેવા માંગે છે. એમને કોઈ પે કરવામાં પ્રોબ્લેમ નથી. એવરીબડી is અગ્રીંગ કે ના, હવે વધારે પૈસા આપવા પડે ચાલશે, પણ we want the safest seat available. So 11Aની demand 100% વધારે છે અને ઇમરજન્સી એક્ઝિટ ઉપર આવેલી છે. વિશ્વાસભાઈ હમણાં બચી ગયા એટલે વિશ્વાસભાઈવાળું ન્યૂઝ બધાએ સાંભળ્યું અને it is nothing less than a miracle. આમાં કંઈ કહેવાની વાત જ નથી કે આ કોઈ મિરેકલ ઘટના હતી. આ તો 100% મિરેકલ જ હતું કે 250 માણસો જ્યાં મરી ગયા, એક 242 માણસ અંદર બેઠા હતા ને બધા જતા રહ્યા ને એક માણસ બચ્યો ને એ બી ખાસ આ સીટના લીધે, તો ડેફિનેટલી આ it's a big story anyway. So બધાને સાંભળવામાં આમ આવી ઘટનાઓ સારી લાગે તો. અને જે ફ્રીક્વન્ટ ફ્લાયર્સ છે, they are more cautious about emergency seats now. એ લોકો ઇમરજન્સી સીટની આજુબાજુમાં બેસવા માંગે છે. Not only 11A, બીજી જે ઇમરજન્સી સીટ્સ છે એમની બી ડિમાન્ડ વધી છે. એટલે it is not only 11A. If 11A is not available, people are opting for other seats which are on the emergency exit. So demand તો 100% વધી છે.